Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, શું દિલ્હી દરબારથી એક સિગ્નલની રાહ જોવામાં આવી રહી છે? એક ગ્રીન સિગ્નલ મળે ને ત્યારબાદ કાર્યવાહી હાથ ધરીએ. શું જયેશ રાદડિયા સામે ગાળીઓ તૈયાર થઈ ચૂક્યો છે? ફક્ત દિલ્હી દરબારના એક આદેશની રાહ છે. શું જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીએ જે મળીને કર્યું છે તેની સજા તેને મળશે? આવનાર સમયમાં જયેશ રાદડિયા સામે પડકારો શું છે? જયેશ રાદડિયા શું મુશ્કેલીમાં મુકાશે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલોની આજે વાત કરીશું. જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી, આવનાર સમયમાં આવતી માર્કેટિંગ યાર્ડની ચૂંટણી, જયેશ રાદડિયા સામે પડકાર અને દિલ્હી સુધી જયેશ રાદડિયાની ચર્ચા, આ તમામ મુદ્દા પર આપણે આજના વિડીયોમાં વાત કરીશું. જયેશ રાદડિયાએ શું કર્યું આપણે જાણીએ છીએ. ઈફકોની ચૂંટણી, જયેશ રાદડિયાનું ફોર્મ ભરવું, ઉમેદવારી નોંધાવી, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી બિપિન ગોતાને મેન્ડેટ આપે છે. આમ છતાં પણ જયેશ રાદડિયા ઉમેદવારી પાછી નથી ખેંચતા. ચૂંટણીનો દિવસ આવી જાય છે અને જયેશ રાદડિયા ફરી એક વખત સાબિત કરે છે કે આ એ જ જયેશ રાદડિયા છે કે જેના પિતાજી વિઠ્ઠલભાઈ રાદડિયા એક સમયે મોટું વર્ચસ્વ ધરાવતા, તેના નામ સાથે ખેડૂતોનું નામ, ખેડૂતોના કામ જોડાયેલા છે અને આજે પણ જયેશ રાદડિયા તેના પથ પર ચાલી રહ્યા છે, તેના રસ્તે ચાલી રહ્યા છે અને તેનું વર્ચસ્વ આજે પણ અકબંધ છે તે સાબિત કરે છે. જયેશ રાદડિયા જીતી જાય છે, ગુજરાતમાં વટ પાડી દે છે. જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી જાહેર મંચ પરથી તે વિશે બોલે છે, c r patil પણ બોલે છે, તેને જવાબ દિલીપ સંઘાણી આપે છે. આ તમામ વસ્તુ વિશે આપણે વાત કરી ચૂક્યા છીએ. આ પહેલા આપણે એ પણ વાત કરી હતી કે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણી મજબૂરી છે કે મજબૂતી, ભારતીય જનતા પાર્ટીની મજબૂરી છે કે મજબૂતી? શા માટે ભારતીય જનતા પાર્ટી તેના પર કોઈ કાર્યવાહી નથી કરતી? તેનું એક કારણ એ છે કે તેનું વર્ચસ્વ. પરંતુ અત્યારે શું સમાચાર છે? અત્યારે સમાચાર એ છે કે પરિણામ બાદ કોઈ કાર્યવાહી કરવામાં આવે આ બંને પર, ખાસ કરી જયેશ રાદડિયા પર, તે માટે ઘણા નેતાઓ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ઉપરથી ગ્રીન સિગ્નલ હજુ પણ નથી મળ્યો. ભારતીય જનતા પાર્ટીમાં c r Patil 156 બેઠકો લઈ આવ્યા. ભારતીય જનતા પાર્ટીમાં c r Patil ગુજરાતમાં ચાણક્ય સાબિત થયા, પરંતુ આ સી આર પાટીલનું જયેશ રાદડિયાએ ન માન્યું. આ સી આર પાટીલની સામે દિલીપ સંઘાણી પડી ગયા, આ સી આર પાટીલની સામે નારણ કાછડિયા પડી ગયા. ઈગોની વાત c r પાટીલની સામે પડ્યા, સી આર પાટીલની વાત દિલ્હી સુધી પહોંચી, પરંતુ ગ્રીન સિગ્નલ હજુ નથી મળ્યો.
આપને ખબર છે વિપુલ ચૌધરીનો કિસ્સો, અમિત શાહથી દૂર રહ્યા, અમિત શાહની વાત ન માની અને ત્યારબાદ શું થયું આપણે જાણીએ છીએ. લોકો એક વાત એ પણ કરી રહ્યા હતા કે જયેશ રાદડિયા આડા ચાલશે, જયેશ રાદડિયા ભારતીય જનતા પાર્ટીની સામે ચાલશે ને સામા પવને ચાલશે, તો જયેશ રાદડિયાનો અસર પણ, પરિણામ પણ વિપુલ ચૌધરી જેવું થઈ શકે છે. પરંતુ વિપુલ ચૌધરી, જયેશ રાદડિયા બંનેમાં બહુ મોટો ફરક છે. બેશક બંને દિગ્ગજ નેતા છે, પરંતુ જયેશ રાદડિયા પોતાની આગવી ઓળખ ધરાવે છે. જયેશ રાદડિયા માટે આવનાર સમયમાં પડકાર પણ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી છે, 4 જૂને પરિણામ છે. આ પહેલા 2 દિવસ પહેલા 2 જૂને મુદત પૂરી થઈ રહી છે ચેરમેનની, તો ત્યાં શું ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપશે કે નહીં? રાજકોટ માર્કેટિંગ યાર્ડ જયેશ રાદડિયાનો જૂથ તેનો ગઢ કહેવાય. જયેશ રાદડિયાનું જૂથ ખૂબ જ એક્ટિવ અને તેના જૂથના વ્યક્તિઓ ચેરમેન બનતા હોય છે. પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં શું કરશે? રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મેન્ડેટ આપશે કે નહીં? મેન્ડેટ નથી આપતા તો સમજાઈ જશે કે જયેશ રાદડિયા સામે કઈ વસ્તુ નથી અને ભારતીય જનતા પાર્ટી જયેશ રાદડિયા કેટલા બાહુબલી છે એ જાણે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી કોઈને મેન્ડેટ આપે છે અને એ મેન્ડેટ જયેશ રાદડિયાના જૂથના વ્યક્તિનો નહીં હોય તો જોવા જેવી થશે. કદાચ આ પરિસ્થિતિ થાય છે તો જયેશ રાદડિયા શું કરશે એના પર એક સવાલ છે. થોડા સમયમાં જ ખબર પડશે. ઈફક્કો જોયા બાદ હવે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પણ લોકોની નજર છે. વાત એ પણ છે કે દિલ્હી સુધી ચર્ચા થઈ રહી છે જયેશ રાદડિયા, દિલીપ સંઘાણીની. કહેવામાં એ પણ આવી રહ્યું છે કે શા માટે કાર્યવાહી ના કરી? CR પાટીલને કાર્યવાહી કરવી હોય તો અમિત શાહની મંજૂરી લેવી પડે. અમિત શાહ મંજૂરી આપે છે કે નહીં? અને જે મોવડી મંડળ છે દિલ્હીનું એ આ બાબતે શું નક્કી કરે છે? સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયા ભારતીય જનતા પાર્ટીના સમીકરણ બદલી શકે છે. એ પછી વિધાનસભા હોય કે લોકસભા, જયેશ રાદડિયા પોતાના દમ પર પણ ચૂંટણી જીતી શકે છે. તેટલી તાકાત જયેશ રાદડિયામાં છે. જયેશ રાદડિયાના કહેવાથી તેના સમાજમાં, તેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં મત પડતા હોય છે. આ જયેશ રાદડિયાથી ભારતીય જનતા પાર્ટી દૂરી ન બનાવી શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટી તેની દવા શોધી રહી છે. નાફેડમાં જયેશ રાદડિયાના નજીકના મગન વડાવિયા હતા, પરંતુ તેણે ઉમેદવારી ખેંચી લીધી. એટલે કે ઈફકોવાળી નાફેડમાં ન થઈ, પરંતુ આવનાર સમયમાં ફરી જયેશ રાદડિયા પર એક પ્રેશર આવી શકે છે અથવા તો ભારતીય જનતા પાર્ટી જયેશ રાદડિયાને પૂરા કરી દેવા માટે પણ એક તખતો રચી શકે છે. આ તમામ વસ્તુ એક ચર્ચાઈ રહી છે, પરંતુ હજુ સુધી ગ્રીન સિગ્નલ નથી મળ્યો. જયેશ રાદડિયા સામે આવનાર સમયમાં જરૂરથી પડકારો છે, પરંતુ જયેશ રાદડિયાએ ઇફકોથી સાબિત કરી દીધું કે જયેશ રાદડિયા શા માટે તેના વિસ્તારમાં આટલું બધું પ્રચલિત નામ છે.
આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. જયેશ રાદડિયાની મુશ્કેલી વધે છે કે ઘટે છે, માર્કેટિંગ યાર્ડમાં કોણ બેસે છે, કોને મેન્ડેટ મળે છે, મેન્ડેટ મળે છે કે નહીં, એ પણ એક સવાલ છે. વાત એ પણ છે કે દિલ્હી દરબારથી શું કોઈ ગ્રીન સિગ્નલ આપવામાં આવે છે કે નહીં. આપના અભિપ્રાયની રાહ રહેશે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.